ખેડૂત મિત્રો, આપણે ગઈકાલે જે ભાવનો વીડિયો મૂકેલો તેમાં મુસ્તુફા ખાનભાઈની કોમેન્ટ છે કે ઉનાવામાં કપાસ છે તે મેં પંદરસો વીસમાં વેચ્યો છે. ખેડૂત મિત્રો, ચોવીસ એક બે હજાર પચીસના રોજ ઉનાવાનો વીસ કિલોનો ઊંચામાં ઊંચો કપાસનો ભાવ પણ પંદરસો વીસ જેટલો જોવા મળેલો હતો. ખેડૂત મિત્રો, તમે ઘરે બેઠા વેચેલો છે કે યાર્ડમાં વેચેલો છે તેની માહિતી આ વીડિયો સાંભળીને કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. ગઈકાલે તારીખ ચોવીસ એક બે હજાર પચીસના રોજ આપણી રૂની ગાંસડીનો વાયદો એમસીએક્સ cotton કેન્ડી જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો ચાલીસ રૂપિયા જેટલો ઘટીને ત્રેપન હજાર બસો નેવુંની આસપાસ બંધાવેલો છે અને માર્ચ બે હજાર પચીસનો આપણી રૂની ગાંસડીનો વાયદો ત્રણસો સિત્તેર રૂપિયા જેટલો વધીને ચોપન હજાર છસો નેવુંની આસપાસ ચાલી રહ્યો છે. હવે જાન્યુઆરીનો જે વાયદો ચાલી રહ્યો છે તેની એક્સપાયર ડેટ છે તે ટૂંક સમયમાં પૂરી થઈ જશે અને હવે આપણા માટે માર્ચ બે હજાર પચીસનો વાયદો ખૂબ મહત્ત્વનો છે. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસોથી ચૌદસો પચાસ, ચૌદસો સિત્તેર, ચૌદસો એંસી, અતિ સારો કપાસ હોય તો પંદરસો. અને આપણે જેમ મુસ્તુફાભાઈ ખાનભાઈની જે કોમેન્ટ હતી કે ઉનાવામાં મેં ગઈકાલે પંદરસો વીસમાં કપાસ વેચ્યો છે, તો આવી બજાર પણ અતિ સારો કપાસ હોય અને તમારા વિસ્તારમાં બોલાતી હોય અને વેચાણ કરતા હો તો પણ તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.